ક્યાં આ બોલો?
નિશાળે.
તાર નામ શું છે?
સંદીપ.
તાર નામ?
પિયુષ.
તાર નામ?
સાગર.
તાર નામ? તમારા બધા માં સાહેબ બધાના નામ આવી જાય, સાહેબને કહી દેવાના. હું તારે હવે બે શબ્દ. ભારત માતાની જય.
ના ના, કોક સારું હતું.
હેપી ઉત્તરાયણ.
તો ગુડ મોર્નિંગ ગાઈસ, આજે તો આવી ગયા હતા સવાર સવારમાં હનુમાન દાદાના મંદિરે. તો આપણી સવાર પડી ગઈ છે અને હવે જઈશું નોકરી. તો પહેલે તો મૂકીને આવ્યો, તો હવે જઈશું આપણી નોકરી. તો મળીએ. તો આપણે આવી ગયા છીએ સાઈડ પર અને ઓફિસ આવી ગયા છીએ હવે. તો જોઈએ કે અંદર કોઈ છે કે નહીં. તો આપણે તો આવી ગયા છીએ, અંદર જોઈએ કે કોઈ છે કે નહીં. તો મને તો અહીંયા કોઈ લાગતું નથી. અહીંયા આખી ઓફિસ ખાલી છે, કોઈ નથી અહીંયા. આપણે તો આવી ગયા હતા સાઈડ પર અને સોસાયટીનો રાઉન્ડ લગાવીને બી આવી ગયો છું. જોયું કે મજૂર લોકો કામ કેવું કરે છે. તો દીપો પણ હજુ નથી આવ્યો. તો આજે તો કંપનીમાં જવાનું થશે, તો જઈશું તો બતાવીશું તમને. તો આવી ગયા છીએ કંપનીમાં અને ઓફિસ તરફ જઈને આવ્યો અને જઈશું હવે કેન્ટીન તરફ. તો લાગે છે બહુ ભૂખ, તો થોડો નાસ્તો બી કરી લઈશું. અને અમારી કંપની ચાલુ થઈ ગઈ છે. તો અમારી કંપનીમાં એક મંદિર પણ છે ગોગા મહારાજનું, તો અહીંયા દર્શન કરવા આવ્યો હતો. તો હવે જઈશું ડાયરેક્ટ કેન્ટીનમાં નાસ્તો કરવા માટે.
અને આ હે આપણું તલાય, આ આપણો રોડ, આ વિશુ, અરવિંદ, આ આપણી ચાંદીલાલની દુકાન. દીપુ ગયો હે આ રાધનપુર કાકડિયા કરાવવા અને આપણે આવી જઈએ ફરતા ફરતા. અને આ બધા 2 વાગ્યાની વિશેષની રાહ જોઈને બેઠા છે.
જો બોલુગા સચ બોલુગા. અને તમે ક્યાં આયા ભાઈ? ઉભા રહે, ક્યાંથી આયા? બ્લોગ ચાલુ એટલે ઉભા તો રહો. ક્યાં આયા બોલો?
નિશાળે.
તાર નામ શું છે?
સંદીપ.
તાર નામ?
પિયુષ.
તાર નામ?
સાગર.
તાર નામ? તમારા બધા માં સાહેબ બધા નામ આવી જાય, સાહેબ ને કહી દેવાના હું ત્યારે રખડે રહે 12 વાગ્યાની વિશેષ ના. તો આપણે આવી ગયા છીએ આ ગલુડિયા જોડે. આવી જા.
ના, પાર્લેજી, પાર્લે.
ચાલો આપ વિશુ, વિશુ બોલે તો ઢીંચાક બબુડી.
લાઈક કરો, શેર કરો.
વિશુ બોલે તો ઢીંચાક બબુડી. और ये है ભગો. કુછ કઈ કઈ કહેવા માંગશો તમે? એ અમારા બંધવળ વાળા. તમારે કાંઈ કેવું હે? મીમમાં તો આવી જ જવાના હો તમે. બોલો હવે કાંઈ કે અરે હવે બે શબ્દ.
કોક ખવડાવ્યું.
ભારત માતાની જય, હેપી ઉત્તરાયણ.
ના ના, કોક ખવડાવ્યું હોત તો સારું હતું. ખવડાવ્યું હોત તો સારું હતું. હેડો દીપાની.
હેપી ઉત્તરાયણ.
હેલો ભાઈ, દીપાની દીપો નહીં પણ જો હે ભાઈ રાધનપુર જો હે કાગળિયા કરાવવા.
એ ગમે એ હોય, મને કાંઈક ખવડાવો તમે, ભૂખ લાગે. સ્પોન્સર મળી ગયા છે આપણે.
મંચન મળી જાય વિશુ પરમાર. ચલો ભાઈ ખવડાવી દો.
સ્પોન્સર મળી ગયા છે. ખવડાવવા કટક બટક લઈ લે.
લે મંડે લે મંડે.
કોકટેલ મિક્સર લે.
ચલો ભાઈ બ્લોગ ચાલુ હે, ઇજ્જત ના ભવાડા ના કરજો ભાઈ.
કટક બટક આલે, કોકટેલ મિક્સર.
ના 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 ના. તો મિત્રો આપણે આવી બ્લોગમાં. હા, અમારું 5:25 નું ખાવાનું ચાલુ છે, જોઈ લો. બાટલી ને હાટલી વગર વગર મોસમ હે.
જુઓ ને, કરો તમે જલસા. બાટલી છે, બાટલી. આપણે સ્પોન્સર મળી ગયા હતા વિશાલભાઈ, એમણે ખવડાવ્યું છે. એમણે કંઈક કાર્ય કર્યું છે, કંઈક નવું કામ સારું થઈ ગયું છે એમને. એ ખવડાવ્યું.
કેટલા લાખ રૂપિયાનો જેકપોટ લાગ્યો?
2 લાખ નો જેકપોટ લાગી જાય ભાઈ. હવામાં ઉડતું તું, લાગી ગયું.
ખાવું છે ભગત?
કઈ કેવું હે તારે? કઈ કેવું? ભારત માતા કી જય. હા, આપણે વિક્રમ કાકુ. હા, ધૂમ ચાલે. અરે ભગો.